ભાગ ન પાડવો. ઘણી જગ્યાએ અમે એવું જોયેલું છે, ભાઈઓ ભાઈઓ અલગ થઈ જતા હોય, બે સગા ભાઈઓ અલગ થઈ જાય, પછી નક્કી કરે કે હવે માવતરને કોણ રાખે? તો મોટો ભાઈ કે હું એકલો ન રાખું અને નાનો ભાઈ કે હું ન રાખું. તો પછી એવું નક્કી કરે કે મહિનો દિવસ મા બાપ અહીંયા રહેશે ને મહિનો દિવસ મા બાપમાં રહેશે. આ કળિયુગમાં જોવા મળે, એક મહિનો મા બાપ અહીંયા રહેતા હોય અને મહિનો દિવસ થાય એટલે માતા પિતાના પાછા કપડાના થેલા ભરી અને પાછા બીજા ઘરે એને છોડવામાં આવે નાના ભાઈને અહીંયા. આવી રીતના માવતરના માણસો ભાગ પાડી દે. એક બહુ સરસ વાત છે ને કે વૃદ્ધાશ્રમની અંદર એક દીકરો પોતાના બાપને મૂકવા જાય. મા તો એના ગુજરી ગયા હોય, એટલે દીકરાને એમ થાય કે હું મારા બાપાને ઘરમાં સાચવી શકું એમ નથી. એટલે બાપાને કહે કે બાપા હું તો ઈચ્છતો નથી, પણ તમે અહીંયા ઘરમાં રહેશો ને તો મારા ઘરમાં કંકાસ બહુ થાય, શાંતિ નથી, માટે હાલો બાપા તમને હું વૃદ્ધાશ્રમમાં મૂક. બાપ તો બહુ સમજુ હતો, બાપ સમજી ગયો કે મારા દીકરાનો કંઈ વાંક નથી આમાં. કીધું બેટા વાંધો નહીં. એટલે દીકરો પોતાના બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે અને વૃદ્ધાશ્રમનો જે દરવાજો હોય, ગેટ, અહીંયા પહોંચે ને ગાડીમાંથી નીચે ઉતરે કપડાનો થેલો લઈને, તો વૃદ્ધાશ્રમ જે માણસ હલાવતો હોય ને એ દોડીને આવે અને એના બાપને બથ ભરી લે કે કેટલા વર્ષ પછી ભાઈ મેં તમને જોયા છે. દીકરો વિચાર કરે કે હું પહેલી વાર વૃદ્ધાશ્રમમાં આવ્યો, મારા બાપાને હું પહેલી વાર અહીંયા વૃદ્ધાશ્રમમાં લઈ આવ્યો, તો આ વૃદ્ધાશ્રમનો માલિક, આ ટ્રસ્ટી એને ઓળખે કેમ? કયા કારણથી એને ઓળખે? એટલે દીકરાએ એ વૃદ્ધાશ્રમના માલિકને, ટ્રસ્ટીને પૂછ્યું કે તમે મારા બાપાને કેવી રીતના ઓળખો, ઓળખવાનું કારણ શું છે? ત્યારે ટ્રસ્ટીએ કીધું કે બેટા આજથી પચીસથી ત્રીસ વર્ષ પહેલા તારા બાપા અહીંયા આવ્યા હતા અને અમારે વૃદ્ધાશ્રમ ભેરું અનાથાશ્રમ પણ છે, જે બાળકોના મા બાપ ન હોય ને એવા નાના બાળકોને પણ અમે રાખીએ છીએ. પચીસ ત્રીસ વર્ષ તારા પિતાજી અહીંયા આવ્યા હતા વર્ષ પહેલા, અને ત્યારે અહીંયાથી એક નાના છોકરાને દત્તક લઈને લઈ ગયા હતા, એટલે અમે એને ઓળખીએ. ત્યાં તો છોકરાના હાથમાં થેલો હોય ને પ્રભુ નીચો પડી જાય. એને વિચાર આવે કે મારા બાપાએ ત્રીસ વર્ષમાં કોઈ દી મને ખબર નથી પડવા દીધી કે તું મારો સગો બાપ નથી. આવો પ્રેમ જો મને પારકા બાપે આપ્યો હોય તો એ બાપને કોઈ દી મારે વૃદ્ધાશ્રમમાં મૂકવા ન જવાય. ભાગવતની કથા એ શીખવે, નાભાગના ભાગમાં એના મા બાપ આવે ત્યારે નાભાગ એના મોટા ભાઈઓને પગે લાગે કે ભાઈ તમે મને જે ભાગ આપ્યો ને એનાથી મોટો કોઈ ભાગ ન હોય પ્રભુ. આપણા માવતર જીવતા હોય, માવતર હયાત હોય ને તો મા બાપની સેવા કરી લેવી. માતા અને પિતાના ચરણમાં જે ચાર વેદ છે, જે ચાર ધામ છે, અડસઠ તીર્થો છે ને બીજે ક્યાંય આપણે જોવા મળતા નથી. અને માવતરના ઉપકારમાંથી તમે ક્યારે બહાર ન નીકળી શકો.
એટલે તો આપણા પુનિત મહારાજ કહે છે કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એક દી વિસરશો નહીં.
ભૂલો.